આજે તો નીકળી ગયા હવાર હવારમાં ઉઠીને કામે જવા. હવારનો નજારો જુઓ ખાલી, સવારે કેવો નજારો હોય છે દિવસનો. સુબહ સુબહ સવારનો નજારો પણ કેવો જોવા લાયક હોય છે. જો બધા કામ કરી રહ્યા છે અને અમે પણ અમારા કામે જઈ રહ્યા છીએ. લીલો લીલો નજારો સવારમાં આખી સુંદર કળા સુંદર થઈ જાય એવો નજારો છે. અમે ત્રણ જણા જઈ રહ્યા છીએ ઘરેથી કારખાને કામે, ને અમારા લાલભાઈ ગાડી ચલાવે છે. કેવો નજારો છે જુઓ ખાલી એકવાર. હજી તો વચમાં ગિરનારનું જંગલ પણ આવશે. ગિરનારમાં વચ્ચે જંગલમાં થઈને અમે જઈએ છીએ દરરોજ કામે. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ ગિરનારનું જંગલ જોવા માટે. આ સામે ટ્રેક્ટર આવી ગયું છે. અહીંથી હવે આપણે ચાલુ થાય છે ગિરનારનું જંગલ. જંગલ હોહરા અમે કાયમ જાય છીએ કારખાને. એકવાર જુઓ આ જંગલ. રસ્તો પણ બહુ ખરાબ છે. એકવાર જુઓ, આ ચાલુ થઈ ગયું છે જંગલ. કાયમ અમે આ જંગલમાં થઈને જ જાય છીએ. આ આવી ગયું જંગલનું પુલિયું. આમ કરતાં કરતાં અમે હવે પોગી ગયા છીએ જંગલમાં. જો જંગલ હોહરો રસ્તો છે, જોઈ લેજો ચારે બાજુ આ જંગલ આવી ગયું છે. કેવું જંગલ છે એકવાર જો, મસ્ત નજારો છે જંગલનો. કેવો ખૂબસૂરત નજારો છે. જંગલમાં લીલગરી વાવી છે. જંગલનો મસ્ત ફૂલ નજારો, ફોટા પાડવા લાયક નજારો છે જંગલનો. જંગલ એકવાર આ ખોડા પીપરનું જંગલ છે, એકવાર જરૂરથી જોજો. ફોટા પાડવા લાયક નજારો છે આ જંગલનો. હળવે હળવે હવે જંગલની બહાર નીકળતા જઈએ છીએ.
જોઈ લ્યો, આ જંગલ હવે પૂરું થઈ ગયું છે. હવે આગળનો નજારો જોવા લાયક છે બધો, તો બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે લાસ્ટ તક. આ મારો ફર્સ્ટ વ્લોગ છે, કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. ધુવડ જેવું પણ છે રસ્તામાં, ઠંડી પણ બહુ જ છે. હળવે હળવે હાલ્યા જાય છે આગળ. જોઈ લ્યો રસ્તો, સુબહ સુબહ કેવો નજારો હોય છે, ફૂલ જોરદાર નજારો હોય છે. સવારે સવાર સવારમાં કામે જવાની બહુ મજા આવે છે. બાપા પણ જઈ રહ્યા છે અને પોગી ગયા હવે આરામ આરામથી ખોડાપીપર. અમે આ ખોડાપીપરનું ક્રિકેટ ગ્રાઉન્ડ છે. અરે આ સામે દેખાય ખોડાપીપર ગામ છે. અને આ ખોડાપીપર ગામના ગામમાં ગયા છીએ અમે. ખોડાપીપર રામદેવ પીરનું મંદિર જબરજસ્ત મંદિર છે ખોડાપીપરમાં. જોઈ લ્યો આ રામદેવ પીરનું મંદિર ખોડાપીપર. અને હવે ખોડાપીપર ગામની બહાર નીકળી ગયા છીએ. અને હવે હળવે હળવે લાગે છે એટલે હળવે હળવે હાલ્યા જાય છીએ. ને હવાર હવારમાં નીકળી ભાઈ આ તો રેલગાડીઓ. લાલભાઈને કીધું, લાલભાઈ જોઈજો આ રેલગાડીમાં ક્યાંક આપણે ફસાઈ ન જાય. અને હવે ખોડાપીપરનો પુલ આવી ગયું છે. જોઈ લ્યો કેવો મસ્ત નજારો છે સવાર સવારનો. ખોડાપીપરનો પુલ આવી ગયો. આ ખોડાપીપરથી ઓટાળા, આ ઓટાળા હાઈવે ઉપર ચડી ગયા છીએ. હાઈવે ઉપર ચડી ગયા અને પેટ્રોલ પંપ આવી ગયો. અને લાલભાઈ કે હાલો હવે આમાં થોડુંક પેટ્રોલ નાખવું પડશે, નકર કારખાને નહીં પહોંચી. તો કીધું નાખી દઈએ થોડુંક પેટ્રોલ. અને પેટ્રોલ પંપે જઈને પેટ્રોલ નાખવા ગાડીમાં પછી પાછા ચડી ગયા હાઈવે ઉપર. હાઈવે ઉપર જોવો કેવો મસ્ત નજારો છે.
તો જોઈ લ્યો નજારો, બહુ સુંદર નજારો છે. લાલભાઈ હાઈવે આવતા ગયા, મેં કીધું એકસો વીસ હો, ઉડે તો જ આવે. મેં કીધું ત્રીસ વર્ષ વીડિયો જોઈ લો, એકસો વીસ ઉડે તો જ હા, ઉડે તો જ હા. એકવાર સવારનો મસ્ત નજારો બહુ જ મસ્ત હોય છે. સવારનો નજારો હોય છે સવારનો, ખૂબ સુંદર નજારો હોય છે સવારનો. આમ જોઈએ ચંદ્ર કેવો દેખાય સરસ મજાનો. સવારનો નજારો જ કંઈક અલગ હોય છે. અને સવારે કારખાને જવાની બહુ મજા આવે છે. સવારના ટાણે જવાની બહુ મજા આવે છે. અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે પહોંચી ગયા અમે કારખાને. વીડિયો ગમે.